અત્યારે ભુજ બાર એસોસિએશનમાં પ્રમુખ પદે મારી અને મારી સમગ્ર ટીમનો વિજય થયેલો છે અને લગભગ જીતનું અંતર 90 મતની આસપાસ છે. ચોક્કસ આંકડો હવે જાહેર થાય છે, પરંતુ અમારી જે જીત થઈ છે એ અમારા બધા વકીલો જે ભાઈઓ છે એમને મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે અને મેં ભૂતકાળમાં જે કાર્યો કર્યા છે એ બદલ અમને આ જીત મળી છે. અત્યારે જે પ્રશ્નો છે એમાંથી એક અમારી જે બિલ્ડિંગમાં પાર્કિંગની છે, એ નવી બિલ્ડિંગની અંદર અમને સારું પાર્કિંગ મળે, કેન્ટીનની સુવિધા મળે અને વકીલો જે જુનિયર વકીલો છે એમના માટે સેમિનાર અને લીગલ પ્રશિક્ષણના ક્લાસો ચાલુ કરી અને વધુ ને વધુ વકીલ, આપણા ભુજના વકીલો જેએમએફસીમાં જજ તરીકે ચૂંટાય એના માટે અમે પ્રયાસ કરશું.
ભુજ બાર એસોસિયેશન ભુજ કારોબારી સમિતિની ચૂંટણી 2025ના વર્ષ માટેની આજ રોજ તારીખ 20/12/2024ના રોજ એમનું આયોજન કરવામાં આવેલું હતું. ચૂંટણી મુખ્ય અધિકારી તરીકે શ્રી જીતેન્દ્રભાઈ ઝવેરી તથા તેમના સહાયમાં હું હિતેશ વેગડ તથા મલારભાઈ બુચ સહાયક ચૂંટણી અધિકારી તરીકે નિમાયેલા હતા. તેમજ ભુજ બારના સભ્યો કે જે આ ચૂંટણીના કાઉન્ટિંગમાં અને મતદાન પ્રક્રિયામાં એમનો પણ સાથ સહકાર સાંપડ્યો છે. આ ચૂંટણીમાં આજરોજ જોશી અનિલકુમાર છોટાલાલભાઈ પ્રમુખ તરીકે વિજેતા જાહેર થયેલ છે. સામાન્ય ઉપપ્રમુખ તરીકે શ્રી ગિરીશભાઈ ઝવેરી, મહિલા ઉપપ્રમુખ તરીકે જાટ સાવિત્રીબેન રામકુમાર, જનરલ સેક્રેટરી તરીકે રાઠોડ દીપક પ્રદીપભાઈ, સામાન્ય જોઈન્ટ સેક્રેટરી તરીકે પટેલ મનોજકુમાર મગનલાલ, જોઈન્ટ સેક્રેટરી મહિલા દવે હેતલબેન ભરતભાઈ, ખજાનચી તરીકે ઠક્કર દીપક હરિરામભાઈ, એલઆર તરીકે વ્યાસ નેહલબેન, લાઇબ્રેરી સેક્રેટરી તરીકે બુચિયા હાલજીભાઈ તથા કારોબારી સભ્યોમાં ભગત સતીશકુમાર, બાટિયા કુશલભાઈ, ગરવા, સોરી, ગોર અમિતભાઈ, હોરબડા અંજનાબેન, ધરાદી હર્ષદકુમાર, જોશી આનંદભાઈ, જોશી મેહુલભાઈ, સોરી, પૂજારા હચિનભાઈ, પૂજારા હચિનભાઈ, પાઠક ધવલભાઈ તથા રાણા ભગીરથસિંહ નાગબા, સોની વરુણભાઈ કાંતિલાલભાઈ, વૈદ્ય હેતાબેન સુભાષચંદ્ર, ઝાલા રાજેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ આ આજના વિજેતા જાહેર થયેલા ચૂંટણીના અને 2025ના વર્ષ માટે તેઓ કારોબારી સભ્ય તરીકે અને પ્રમુખ તરીકે સેવા આપશે પોતાની. આજરોજ આ ચૂંટણી પ્રક્રિયામાં જેમનો પણ સહયોગ મળ્યો છે તેમનો ખૂબ ખૂબ આભાર. ખાસ તો મીડિયાવાળા સવારથી જ આ અમને લાઈવ આપી રહ્યા છે. Thank you so much, everyone. Thank you.